હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે જુવારના લોટના ઢોકળા બનાવવાના છે, જે એકદમ પૌષ્ટિક અને હેલ્ધી ગણાય છે અને જુવારના લોટ લોટ આમ પણ શરીર માટે ખૂબ જ સારો છે. તો ચાલો આપણે બનાવીએ. તો જુવારના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક કપ જુવારનો લોટ લીધો છે અને વન ફોર્થ કપ સૂજી, એટલે લગભગ ત્રણ મોટી ચમચી સૂજી લીધો છે. એની અંદર આપણે એક વાટકી દહીં એડ કરીશું. દહીં અહીં થોડું ખાટું લેવાનું છે કે જેના લીધે આપણા ઢોકળા ખાટા થાય. તો આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને થોડુંક હજુ છાશની જરૂર છે, તો બીજી એક વાટકી જેટલી મેં છાશ એડ કરી છે. તો આ રીતે આપણે થોડું ઘટ બેટર બનાવવાનું છે. હવે એની અંદર આપણે મીઠું સ્વાદ પ્રમાણે લઈશું અને આદુ મરચાંની પેસ્ટ એક ચમચી જેટલી લીધી છે. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું અને આ પ્રમાણે ઘટ્ટ બેટર રાખવાનું છે, કારણ કે જુવારના લોટનું બેટર પાંચ મિનિટ પછી થોડું પતલું થઈ જાય છે. તો હવે એની અંદર આપણે એક ચમચી જેટલો ઈનો એડ કરીશું કે જેના લીધે આપણે ઢોકળા જાળીદાર બને. હવે સ્ટીમરમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે અને સ્ટીમરની થાળીમાં આપણે આ બેટરને પાથરી લઈશું. તો આ રીતે આપણે બેટરને બંને થાળીમાં પાથરી લીધું છે અને એની ઉપર સૂકા મરચાંની પેસ્ટ પાવડર સ્પ્રિંકલ કરે છે, જે દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. તો લગભગ પાંચથી સાત મિનિટ સુધી માટે આપણે સ્ટીમરમાં ઢોકળાને સ્ટીમ કરવા મૂકશું. તો તમે જોઈ શકો છો કે સાત મિનિટ થઈ ગઈ છે, તો ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. તો હવે એનો વઘાર કરીશું. બે ચમચી તેલ લીધું છે, એમાં રાઈ, તલ એક ચમચી અને મીઠા લીમડાના પાન એડ કર્યા છે. વઘારને આપણે ઢોકળાની ઉપર આ રીતે રેડશું અને એની ઉપર કોથમીર એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સુપર ટેસ્ટી એવા આપણા ઢોકળા તૈયાર છે. તો તમને મારી આ રેસીપી ગમે તો જરૂરથી લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.